કઠણ કાળજાને કંપાવી મૂકતો કિસ્સો વીસ વર્ષથી માતા શોધતી હતી પુત્રને પુત્ર મળ્યો તો ખરો પણ મૃત હાલતમાં શહેરના ગોરવા વિસ્તારમાં બે દિવસ અગાઉ મળેલા આધયના મૃતદેહને ઓળખવામાં પોલીસને સફળતા મળી છે જેને ઓળખનાર માતાની કરુણ કથની કઠણ કાળજાને કંપાવી મૂકી દેવી છે ગોરવાના દશામાં મંદિર પાસે ગઈ તારીખ આઠમીએ મોડી સાંજે પોલીસને એક આધેડનો મૃતદેહ મળ્યો હતો જેથી તેનું પોસ્ટમોર્ટમ કરાવતા ખિસ્સામાંથી ડાયરી મળી હતી અને તેના પરથી પોલીસને મરનાનું નામ શૈલેન્દ્ર રમેશભાઈ પંચાલ અણમોલ નગર ગોરવા હોવાનું જાણવા મળ્યું હતું પોલીસે તેના પરિવારજનોની તપાસ માટે પહોંચી ત્યારે મૃતકની માતા ધર્મિષ્ઠાબેન પંચાલે પુત્રને ઓળખી બતાવ્યો હતો મરના શૈલિષ્ઠ પંચાલ વીસ વર્ષ પહેલાં કંપનીમાં નોકરી પર ગયા બાદ પરત ફર્યો ન હતો જેથી માતા અને ભાઈ ઉપેન્દ્ર લાંબા સમયથી તપાસ કરતા હતા દરમિયાનમાં કોવિડ દરમિયાન મૃતક શૈલેન્દ્રના ભાઈ ઉપેન્દ્રનું પણ મોત નિપજ્યું હતું ગુમ પુત્ર લાંબા સમય મળ્યો અને તે પણ મૃત અવસ્થામાં જેથી માતા પર આપ તૂટી પડ્યું હતું ગુમ દીકરો તો ના મળ્યો પણ મળ્યો તેનો મૃતદેહ વર્ષો પછી દીકરાની ભાળ તો મળી અને પરિવાર ખુશ પણ થયો પરંતુ જ્યારે પોલીસે દાદા કહ્યું કે તમારો ગુમ થયેલો દીકરો હવે આ દુનિયામાં નથી વર્ષો બાદ સંતાન મળ્યું પણ મૃત હાલતમાં હે કુદરત તારો આ કેવો નિર્ણય હા એ તો એ બાવીસ વર્ષથી બહાર હતો કોઈ પત્તો જ નહોતો એનો પછી માન મંદિર છે ને તૈથી એની લાત મળી તો એમાંથી ખિસ્સામાંથી પાવતી નીકળી એટલે પોલીસ દ્વારા મને કોરવા આવ્યા પછી મને લાશ બતાવી પછી મારો છોકરો જોતો તમે જોયું હા જોયું કાલે જોયું

ઓળખી છોકરો છે પણ કોઈ જગ્યા એ પત્તો ના લાગ્યો અને લાસ્ટ હશે તો પોલીસ વાળા તપાસ કરવા ગયા પછી ખિસ્સામાંથી પાવતી મળી ઘરનું એડ્રેસ મળ્યું એડ્રેસ પરથી ખોરતા આવ્યા પોલીસવાળા અને પછી અમે અહીં પોસ્ટમોર્ટમ કર્યા પછી અમે અહીં ગોરવા પોલીસ સ્ટેશનમાંથી જે બિનવાસી ડેથ બોડી એટલે કે મૃતક શબ્દને જે લાવવામાં આવ્યું હતું જેનું પોસ્ટમોર્ટમ દરમિયાન શરૂ કરતા પહેલાં જ એના જેકેટમાંથી એક ડાયરીનું પાનાની પાવતી મળી ચબરકી મળી હતી જેમાં જે એડ્રેસ હતું જે તપાસ અધિકારી અધિકારીશ્રીને અમે સુપ્રત કરી અને જણાવ્યું હતું કે આ ડાયરીમાં કાગળ મળ્યું છે તપાસ કરતા અધિકારીએ ખૂબ જ સુંદર કામગીરી કરી અને વહેલી તકે એમના પરિવારની શોધખોળ કરી અને જાણ જાણવા એવું મળ્યું છે કે પચીસ વર્ષ કે ત્રીસ વર્ષ પહેલાં ભાઈ જે છે એ કોઈ ઘરેથી ચાલ્યા ગયા હતા અને આજ રોજ તેમના મૃતક શબને ઓળખાણ કરવા માટે તેમના પરિવારજનો આવ્યા હતા અને પોલીસની ઝડપી અને સુંદર કામગીરીના લીધે આજે આપણે ઈચ્છે કે કંઈ જીવતો વ્યક્તિ એમને મળે તો ઘણું સારું થાય પણ આજે એક મૃત ભલે મર્યા પછી પણ આજે એના ઘર અને એના પરિવારનો મિલાપ થયો છે દુઃખદ ઘટના છે પરંતુ આજે એને એના ઘરથી એની સ્મશાન યાત્રા નીકળશે અને પોલીસની કામગીરીને અમે વખાણીએ છીએ તપાસનો વિષય હોવાથી વધુ હું આમાં માહિતી નહીં આપી શકું તપાસ કરતા અધિકારી જોડેથી વિશેષ માહિતી આપને મળી જશે